અમદાવાદમાં મહાનગરપાલિકાના પાપનો પર્દાફાશ થયો છે. આજે જ વરસાદની શરૂઆત થઈ, આજે જ સારો એવો વરસાદ બપોરથી વરસી રહ્યો છે, પરંતુ પહેલા જ વરસાદમાં મહાનગરપાલિકાના પાપનો પર્દાફાશ થયો. બપોરના વરસાદે સાંજ સુધી એએમસીની પોલ ખોલી નાખી છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા, ક્યાંક ગટરના પાણી ઉભરાયા અને વરસાદના પાણી સાથે મિક્સ થયા. લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરતા નજરે પડ્યા. આ વરસાદની અમદાવાદીઓ ભલે રાહ જોતા હોય, પરંતુ દ્રશ્યો જે સામે આવ્યા છે એ દ્રશ્યો પરથી તેઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. અલકાપુરી સોસાયટીમાં હજુ પણ પાણી ભરાયેલા, ઘરમાં પાણી ઘૂસતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. અમદાવાદ મહાનગરપાલિકા જે અત્યાર સુધી મોટી મોટી વાતો, મોટા મોટા દાવાઓ કરતું રહ્યું પ્રી મોન્સૂન કામગીરીની, પરંતુ આ કામગીરી માત્ર ને માત્ર દર વર્ષની જેમ આ વર્ષે પણ કાગળ પર હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ઠેર ઠેર ગટરિયાપુરની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. બપોરે 12 વાગ્યા થતા વાતાવરણમાં પલટો આવ્યો અને ભારે વરસાદ વરસ્યો.
અમદાવાદમાં જે વરસાદ વરસ્યો ત્યારબાદની જે સ્થિતિ છે તે અત્યારે જોઈ શકાય છે. વરસાદની ગતિ ઓછી થઈ છે, પરંતુ પાણી જે છે તે ચારે બાજુ ભરાયેલા જોવા મળી રહ્યા છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ટીમો છે તે હાલ હવે કામ પર લાગી છે. વરસાદની તીવ્રતા ઓછી થયા બાદ ઠેર ઠેર ગટરના ઢાંકણા ખોલવાની કામગીરી જે છે તે કરવામાં આવતી જોવા મળી રહી છે. વરસાદી પાણી જે છે તે ભરાઈ ગયા બાદ લોકોને જે હાલાકી પડી, અત્યારે પણ ઢીંચણસમા પાણીમાં લોકો પસાર થતા હોય તે પ્રકારની પરિસ્થિતિ આ વિસ્તારની અંદર જોવા મળી રહી છે. તેવા સંજોગોની અંદર હાલ ગટરના ઢાંકણા ખોલીને પાણીના નિકાલ માટેની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. રસ્તા પરના કચરા સહિત જે પાણી છે તે હાલ અત્યારે ગટરમાં જતું જોવા મળી રહ્યું છે. બીજી બાજુ જે રીતે દ્રશ્યો જોઈ શકાય છે, લોકો છે ઢીંચણભેર પાણીમાં અત્યારે ચાલતા જતા હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી રહી છે. વાહનોની અવરજવર પર આ રસ્તા પર હાલ અત્યારે રોક લગાવી દેવામાં આવી છે, કારણ કે પાણી એટલા ભરાયા છે કે વાહન ચાલકો જો અહીંયાથી પસાર થાય તો તેમના વાહનો બંધ પડી જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. વરસાદની ગતિ અને તીવ્રતા ઓછી થઈ છે, પરંતુ અત્યારે ચોક્કસપણે જે રીતે વરસાદી પાણી ભરાયા છે તેના કારણે સ્થાનિક વિસ્તારોની અંદર જે સમસ્યા છે તે એટલી જ યથાવત છે. લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી રહી છે. તેવા સંજોગોની અંદર પાણીના તાત્કાલિક નિકાલ માટેના જે દાવાઓ કરવામાં આવતા હતા, ક્યાંક ને ક્યાંક તે દાવાઓ આ રસ્તાઓ પર પોકળ સાબિત થતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. અવનીશ તિવારી સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.